નમસ્કાર દર્શક મિત્રો, એટીસી ન્યૂઝ.
નમસ્કાર, ઈટીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફરન તમારી સાથે. વિજાપુર તાલુકાના રણછોડપુરા ધનપુરા વચ્ચે ઇકો કારની ટક્કરથી બે યુવાના મોત.
વિજાપુર તાલુકાના રણછોડપુરા ધનપુરા વચ્ચે ઇકો કારની ટક્કરથી બે યુવાના મોત. વિજાપુર તાલુકાના રામપુરા ગામના બે મિત્રો રામપુરાથી ધનપુરા રોડ ઉપર દોડવા ગયેલ બંને યુવકોને ઇકો કારે હડફેટમાં લેતા બંનેના મોત નીપજતા ગામમાં શોક છવાયો હતો. પોલીસ સૂત્રોની મળતી માહિતી મુજબ, વિજાપુર તાલુકાના રામપુરા કુવાયડા ગામના બે યુવાન મિત્રો રાવળ મેહુલ ધનાભાઈ, ઉંમર 18 વર્ષ, રાવળ સાગર મહેન્દ્રભાઈ, ઉંમર 26 વર્ષ, બંને નિત્યક્રમ પ્રમાણે રામપુરાથી ધનપુરા રોડ ઉપર દોડવા ગયા હતા અને દોડી ઘરે પરત આવતા હતા. તેવામાં ધનપુરા બાજુથી આવતી ઇકો ગાડી નંબર JG 27 BE 7052 ગાડીના ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં ચાલી રહેલ બંને મિત્રોને હડફેટમાં લેતા એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું, જ્યારે બીજાને સારવાર અર્થે વિજાપુર લઈ જતા રસ્તામાં મોત નીપજ્યું. જ્યારે અકસ્માતથી ગભરાયેલ ડ્રાઈવર ગાડી મૂકી ફરાર થઈ ગયો હતો, જેની જાણ વિજાપુર પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી લાશને પીએમ માટે વિજાપુર સિવિલ મોકલી આપવામાં આવી હતી. પોલીસે અકસ્માત કરી ભાગી ગયેલ ડ્રાઈવરને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. ETC news Gujarati, Bharat Patel, Vijapur.